વોર્ડ નંબર 12ના અંદર, નગરસીમના અંદર, આ વિસ્તારના અંદર જે આ પટણીવાડ વિસ્તાર છે, ખોજાવાડ વિસ્તાર છે, આ નગરસીમનો વિસ્તાર છે, એ ભલે આમાં વોર્ડ નંબર 12ના તમામ વિસ્તારની અંદર હવે આનું કહેવાનું એવું થાય છે. આજે જે જામનગર શહેરના અંદર જે ચાંદીપુરા નામના જે કેસ બાળકોના અંદર જે ઉત્પન્ન થયા છે અને ખાસ કરીને વોર્ડ નંબર 12માં જે સાતક કેસ થયા છે તેને તપાસ કરતા વાસ્તવિકતામાં ભૂગર્ભ ગટરના પાણી છે એ નદીમાં ખુલ્લે ખુલ્લા મિક્સ થાય છે, નદી ગટરમાં તબદીલ થઈ ગઈ છે અને એ નદીના પાણી છે એ સીધે સીધા પાણી તળમાં ઉતરે છે અને એ પાણી લોકો ડંકીના બોરમાં પીએ છે. એના લીધે આ કોલેરાના કેસ વધ્યા છે, આ ચાંદીપુરાના કેસ વધ્યા છે. આજે વાસ્તવિકતા મહાનગરપાલિકાને દેખાડવા માટે કે જે ભૂગર્ભ ગટરના મોરકંડા રોડ ઉપર આશરે 15થી 20 સોસાયટી હોય અને 10,000 ઉપરની વસ્તી હોય, એ બધું ગંદુ પાણી આપણી નજર સમક્ષ જેમ આપણે જોયું અત્યારે ખરેખર એ ભૂગર્ભ ગટરમાં જોડાણ થવું જોઈએ રિવરફ્રન્ટમાં, જે નથી થયું હોય એ નદીમાં ખુલ્લામાં કનેક્શન છે, એના લીધે આ બીમારીઓને રોગચાળો ફાટી નીકળ્યો છે. એને તાત્કાલિક ધોરણે આ રિવરફ્રન્ટમાં જોડવું પડે. સાથે સાથે રંગમતીની બ્રિજની જે હાલત છે, છેલ્લા 7-8 વર્ષથી અમે સતત રજૂઆત લેખિત મૌખિક સામાન્ય સભામાં અમો દ્વારા, અમારા સાથી સભ્યો દ્વારા કન્ટિન્યુ અમે રજૂઆત કરી છે. છતાં તંત્ર ક્યાંક મોરબી જેવી દુર્ઘટનાની રાહ જોતું હોય એવું લાગે છે. બ્રિજ એક સાઈડ ધરાશાયી થઈ ગયો, બેસી ગયો છે, જોબ આવી ગયો છે, સળિયા તૂટી ગયા છે. આ બધી વસ્તુ સાથે હતી. જામનગર મહાનગરપાલિકા તંત્ર આ બ્રિજનું કામ તાત્કાલિક ચાલુ કરે, આ ભૂગર્ભ ગટર જે કનેક્શન નદીમાં જે ખુલ્લા જાય છે એ તાત્કાલિક જોડાણ કરે, જેથી કરીને લોકોના આરોગ્ય ઉપર જે અસર થાય છે ને ચાંદીપુરાના જ્યાં જ્યાં કેસ બન્યા છે ત્યાં આરોગ્યની ટીમ મૂકી અને તાત્કાલિક આજુબાજુમાં કેસ ન વધે તેનો તંત્ર તાકીદ રાખે અને એની કાર્યવાહી કરે.
હા, ઝૂમ ન થાય એટલે.
પાણી નીચે.